નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે આ આ સમયે બરોબર મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાતચીત કરતા હોઈએ છે જે ટોપિક આપણા સામાન્ય લોકો માટે ખૂબ મહત્ત્વના હોય છે અને એની માહિતી લોકો સુધી પહોંચે એ પણ ખૂબ જરૂરી હોય છે. આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ એક ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાત કરવા જઈ રહ્યા છે. ટોપિક ખૂબ મહત્ત્વનો છે. ટોપિક મહત્ત્વનો એટલા માટે છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે રીતે એક પછી એક ટેરિફને લઈને હોય કે પછી કોઈ યુદ્ધને લઈને હોય, બેફામ નિવેદન જે રીતે કરવામાં આવી રહ્યા છે, આ નિવેદનોના કારણે એક રીતે વૈશ્વિક સ્થિતિ તો બગડી જ રહી છે, સાથે સાથે વિશ્વના જુદા જુદા દેશો છે એ લોકોની ચિંતા પણ વધી રહી છે. ટ્રમ્પના આ પ્રકારના નિવેદનના કારણે દુનિયા પરેશાન છે, સાથે સાથે દુનિયાના જે દેશો છે એ લોકો પણ પોતપોતાની વ્યૂહરચના કઈ રીતે એમની હોવી જોઈએ તેને લઈને પણ દુવિધામાં છે. ટ્રમ્પનું એક નિવેદન ફરી એકવાર આવ્યું છે. નિવેદન એ જ છે જે વીતેલા વર્ષો વીતેલા સમયની અંદર ઘણી વખત કરી ચૂક્યા છે. નિવેદન એ છે કે ભારત અને પાકિસ્તાન પરમાણુ યુદ્ધ તરફ વધી ગયા હતા અને એક સપ્તાહની અંદર જ ભારત અને પાકિસ્તાન વચ્ચે પરમાણુ યુદ્ધ થવાની સ્થિતિ હતી અને આ પરમાણુ યુદ્ધને રોકવામાં તે પોતે સફળ થયા હતા. આ પ્રકારનું નિવેદન ટ્રમ્પ અનેક વખત આપી ચૂક્યા છે. આ નિવેદન એમનું કર્યું છે. બીજું એક નિવેદન એમનું એવું આવ્યું છે કે રશિયા પાસેથી જે કોઈ પણ દેશ આગામી દિવસોની અંદર કોઈ પણ પ્રકારની ચીજ વસ્તુઓ ખરીદશે તો એના ઉપર જંગી ટેરિફ લાગુ કરવામાં આવશે અને આ ધમકી પરોક્ષ રીતે ભારતને પણ છે, એ રીતે પણ આપણે માની શકીએ, કેમ કે રશિયા પાસેથી આપણે ખૂબ વિશ્વાસ સાથે સંબંધ ધરાવતા હોઈએ છીએ અને મોટાભાગની ચીજ વસ્તુઓ અને ઘણા હથિયારો રશિયા પાસેથી આપણે ખરીદતા હોઈએ છીએ. આ એક પ્રશ્ન છે. ત્રીજા નિવેદનમાં ટ્રમ્પે એમ પણ કીધું કે રશિયાને પચાસ દિવસની અંદર આ યુદ્ધને કોઈ પણ કિંમતે યુક્રેન યુદ્ધને રોકવું પડશે, નહીં તો એના એમના ઉપર પણ ટેરિફ ખૂબ જંગી લાગુ કરવામાં આવશે અને એમને પણ એક્શનમાં રહીશું એ પ્રકારની એમની તૈયારી છે. તો આ પ્રકારના ટ્રમ્પના જુદા જુદા નિવેદન છે. આ નિવેદનના લીધે એની અસર શું છે એને જ આજે આપણે સમજવાની કોશિશ કરશું કે ટ્રમ્પના લીધે જ એક તો ભારત પાકિસ્તાન યુદ્ધ રોકાયું હતું કે કેમ, જે આપણો ટોપિક છે. સૌથી પહેલાં એનાથી જ પ્રશ્નને શરૂઆત કરશું. આ ખાસ કાર્યક્રમની અંદર આપણી સાથે વાતચીત કરવા અને આપણને એમના પોતપોતાના અભિપ્રાય શું હોઈ શકે છે એ અંગે આપણને માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે કોંગ્રેસ તરફથી ડૉક્ટર નિકુલ પટેલ, બીજા આપણે એક્સપર્ટ ડિફેન્સ એક્સપર્ટ તરીકે અમૃતલાલ મકવાણા, લેફ્ટનન્ટ કર્નલ આર્મીમાં રહી ચૂક્યા છે અને રાજકીય વિશ્લેષક તરીકે આપણી સાથે પલ્લવી જ્યોતિ મેમ અમીન છે, જે હંમેશા આપણી સાથે જોડાતા હોય છે. ત્રણેય મહેમાનોનું સૌથી પહેલાં તો બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે.
સર, આપની સાથે શરૂઆત કરીશ. એકદમ ટૂંકાણમાં જવાબ હું લઈશ સર, કેમ કે આપણી પાસે સવાલ ઓડિયન્સના વધારે છે, જેથી વધારેમાં વધારે સવાલ આપણે કવર કરી લઈએ એવો અમારો હેતુ છે. તો સૌથી પહેલાં તો આપ અમને એ જણાવો કે સૌથી પહેલાં તો આપણે જે આપણો ટોપિક છે એનાથી શરૂઆત કરીએ કે ટ્રમ્પે હવે એવું નિવેદન કર્યું છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે પરમાણુ યુદ્ધ થાય એ પ્રકારની સ્થિતિ થઈ ગઈ હતી અને જો એ ના રહ્યા હોત તો આ પરમાણુ યુદ્ધ થયો હોત, એ પ્રકારનો એમનો દાવો છે, ક્રેડિટ ફરીવાર લઈ રહ્યા છે. સૌથી પહેલાં આપ આ અંગે શું કહેશો?
જી, સર્વપ્રથમ દર્શક મિત્રોને હું એ બતાવવા માંગીશ કે આ ટ્રમ્પ એક એવું વ્યક્તિત્વ ધરાવનાર વ્યક્તિ છે કે આજે આખી દુનિયાની અંદર લોકો હવે એને જાણવા મળ્યા, જાણવા માંગ્યા છે કે વારંવાર નિવેદનો કરવા, કોઈ પણ વ્યક્તિ જ્યારે વારંવાર નિવેદનો કરતું હોય અને જ્યારે એની અમલવારી ન થાય ત્યારે એની જે ઇમેજ છે, જે છબી છે, એ છબી ખરડાઈ જતી હોય છે. જેવી રીતે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે છઠ્ઠી મે બે હજાર પચીસ ના રોજ જે તણાવ શરૂ થયો અને ભારતે પાકિસ્તાન ઉપર જે આક્રમક કાર્યવાહી કરી ઉગ્રવાદીઓને ખાત્મો બોલાવવા માટે, અને એ પહેલા પણ જ્યારે ભારતે પાકિસ્તાન ઉપર જ્યાં પુલવામા એટેક થયો અને પુલવામા એટેક થી પછી બાલાકોટ એર સ્ટ્રાઇક કરી. પુલવામા એટેક દર્શક મિત્રોની જાણ ખાતર કહી દઉં કે ચૌદમી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ ના રોજ થયો અને છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ ના રોજ ભારત ભારતે એટલે કે ઇન્ડિયન આર્મી અને એરફોર્સે સંયુક્ત સાજા ઓપરેશન કરીને પાકિસ્તાન ઉપર જે એર સ્ટ્રાઇક કરી અને જૈશે મોહમ્મદના જે ઉગ્રવાદીઓનો ખાત્મો બોલાયો હતો તે વખતે, અને જ્યારે પહેલગામ એટેક થયો તો પહેલગામ એટેક વખતે જ્યારે આટલો બધો તણાવ ફેલાઈ ગયો અને ભારતે જ્યારે પાકિસ્તાન ઉપર છઠ્ઠી મે એક ઓપરેશન સિંદૂર ચલાવ્યું, તો એ સિંદૂર ઓપરેશન સિંદૂર વખતે પાકિસ્તાનમાં જે બાવલપુરની અંદર વસતા તમામ ઉગ્રવાદીઓનો ખાત્મો બોલાયો હતો. એ વખતે જ્યારે આ બંને દેશોનો તણાવ એટલો બધો વધી ગયો, કારણ કે being a world leader leader diplomacy, યાની કે સ્ટ્રોંગ નેગોશિએટર જેને આપણે કહી શકાય, કે એવા નેતાની છબી ઊભી કરવા માટે એણે ભારતને પણ કીધું કે આ જલ્દીથી જલ્દી તમે યુદ્ધ બંધ કરો, નહીં તો હું તમારા વેપાર ઉપર પ્રતિબંધ લગાવીશ. તેવી રીતે પાકિસ્તાનને પણ પણ કહ્યું. પણ ખરેખર એ ભારત અને પાકિસ્તાન એટલે કે આ જે પહેલ છે યુદ્ધ બંધ કરવા માટેની, સીઝ ફાયર માટેની પહેલ ત્યાંના પાકિસ્તાન દ્વારા કરવામાં આવી. ત્યાંના જે D G M O, director general military operation દ્વારા રિક્વેસ્ટ કરવામાં આવી કે અમે જે છે એ સીઝ ફાયર કરવા માંગીએ છીએ, તો એમની રિક્વેસ્ટને માન આપી અને ભારત સરકારે આ પગલું લીધેલું. આમ જોઈએ તો જે પ્રમાણે ડોનાલ્ડ ટ્રમ્પ વારંવાર પોતાના નિવેદનોથી વિવાદમાં આવે છે અને એ વિવાદના લીધે કદાચ આવનારી ચૂંટણીઓની અંદર એમનો પક્ષ કહી શકે કે શરૂઆતમાં બી એને વાત કરી કે અડતાલીસ કલાકમાં યુક્રેનનો યુદ્ધ એનું સમાધાન કરાવી દઈશ, પચાસ દિવસની અંદર રશિયા યુક્રેનનું યુદ્ધ બંધ કરાવી દઈશ.
હમ
આવા ઘણા બધા એણે નિવેદનો કર્યા છે જે એક પણ નિવેદન કામમાં આવેલું નથી.
હમ હમ
અને કદાચ આવા વારંવાર કરવા પાછળનું મહત્વનું કોઈ કારણ હોય તો એક ક્રેડિટ લેવાનું છે કે આ મેં કાર્ય કર્યું. એટલે જ્યારે બી કોઈ પણ ચૂંટણી પ્રવાસે જાય તો એ એક વર્લ્ડ એમ કહી શકાય, એક દુનિયાના બેસ્ટ જે લીડર જેને કહી શકાય, deal deal maker, world deal maker કોઈ અગર નેતા હોય તો એ ટ્રમ્પ છે.
ઓકે. હમ હમ હમ
તો આ પાછળના મહત્વના કોઈ કારણ, બીજા કારણ આપણે કહી શકીએ કે એ પોતાની ડિપ્લોમેસી એમના ઉપર લગાવવામાં આવે.
ઓકે સર, એકદમ ટૂંકાણમાં જવાબ જોઈએ, આપણે થોડોક સમય ઓછો છે, એકદમ ટૂંકાણમાં.
જી.
હા, હું બીજા સવાલ આપને પૂછીશ. નિકુલભાઈ, આપ અમને એ જણાવો કે સૌથી પહેલાં તો એકદમ ટૂંકાણમાં આપની પાસેથી બી જવાબ મેળવીશ, કેમ કે આપણી પાસે સમય ઓછો છે અને સવાલ વધારે છે. આપ અમને એ જણાવો એક બે લાઇનમાં કે આ ટ્રમ્પ વારંવાર ક્રેડિટ લેવા માટે આમ એમનો હેતુ શું છે?
સૌપ્રથમ ટ્રમ્પ એ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ છે ને એમનો ઉદ્દેશ્ય શું છે, એમના નિવેદનોથી એ શું પ્રસ્થાપિત કરવા માંગે છે, એ બધું તો હવે આપણે શું કહેવાય કે એમનાથી કહી શકાય કે એ કોઈ રિલાયબલ વ્યક્તિ નથી. પરંતુ અહીંયા પ્રશ્ન આપણા જોડે ઉદ્ભવે છે કે આપણા પ્રધાનમંત્રી ટ્રમ્પ માટે કેટલી બધી લાલ જાજમ પાથરે છે, નમસ્તે ટ્રમ્પ જેવા કાર્યક્રમ કરે છે, એમને ચૂંટણીમાં મત મળે એ માટે ત્યાં જઈને પ્રચાર પ્રસારના બી પ્રયત્ન કરે છે, ભારતીયોને અપીલ કરે છે. અને આવા સંજોગોમાં જો જ્યારે શું કહેવાય કે ભારતની જ્યારે અસ્મિતાની વાત હોય, ભારતના જ્યારે સામર્થ્યની વાત હોય, ભારતના જ્યારે શું કહેવાય કે મિલિટરીની વાત હોય, ભારતના જ્યારે એક શું કહેવાય કે એક દેશની વાત હોય, ત્યારે જો પ્રધાનમંત્રી ચૂપ રહે, જે હંમેશા હોય જ છે ચૂપ દરેક બાબતમાં, જ્યાં બોલવાનું હોય ત્યાં કદી નથી બોલતા અને જ્યાં ન બોલવાનું હોય ત્યાં બોલ બોલ જ કરે છે. તો એવું કરતા હોય તો ત્યારે આપણે કહેવાનું મન થાય કે એમણે એટલીસ્ટ ડોનાલ્ડ ટ્રમ્પને ફોન કરીને કહેવું જોઈએ કે ભાઈ તારે હવે બહુ થયું તારું બોલવાનું, એટલી તાકાત નથી લાગતી એમને બોલવાની, એટલે આ ભાઈ બોલ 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 કરે છે અને એની અસર સીધી આપણા દેશના શું કહેવાય કે જવાનો પર પડી રહી છે, આપણા દેશના નાગરિકો પર પડી રહી છે અને આપણા દેશના જે સામર્થ્ય પર પડી રહી છે. એના લીધે દર્દ અને દુઃખ થાય છે. મને કહેતા ખૂબ દર્દ અનુભવે છે કે આપણા પ્રધાનમંત્રી કેમ ચૂપ છે જ્યારે કોઈ રાષ્ટ્રપ્રમુખ આપણા દેશને ઉદ્દેશીને આવી રીતના ઘડી ઘડી બોલ બોલ કરે છે.
સવાલ પૂછીશ, મેમ પાસેથી પણ આ જ પ્રશ્નનો જવાબ મેળવીશ. મેમ, આપણે એમ કહી શકાય કે પાસઠ દિવસની અંદર બાવીસ વખત ટ્રમ્પે કીધું છે કે એમણે યુદ્ધ વિરામ કરાયું અને આ યુદ્ધ એક પરમાણુ યુદ્ધમાં ફેરવાઈ ગયું હોત એ ના રહ્યા હોત, તો શું કહેશો મેમ આ અંગે?
ગોપાલભાઈ, પહેલી વાત તો એ કે ટ્રમ્પ એક એવી વ્યક્તિ છે કે જે એનું રોકેટ કઈ દિશામાં ફૂટશે બિલકુલ અનપ્રેડિક્ટેબલ હોય છે, એટલે એમની વાતનો ભરોસો કરવા જેવો નથી. હવે આખી દુનિયામાં પ્રસ્થાપિત થઈ ચૂક્યું છે કે એ વ્યક્તિ અભી બોલા અભી ફોક, હમણાં બોલે છે, પછી વળી ટેરિફના ધમકીઓ આલે છે, વળી પાછી મુદ્દતો પણ આપે છે. એટલે હવે એના નિવેદનોને કઈ ગંભીરતાથી લેતું નથી. અને બીજી વસ્તુ કે પેલું એના જે મૂડમાં છે, એનું મૂડ હું તમને કારણ કહું ટ્રમ્પનું, એમને મૂડ નોબેલ પ્રાઇઝ જોઈએ.
મેમ, આજે મેમ એક ટેકનિકલ તકલીફ આપણને નડી રહી છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ લેવો પડશે. આપણે ફરીવાર આ ટોપિક ઉપર મળશું. આપ અમને સાથે જોડાયા, આપને અમારું ખૂબ ખૂબ દિલગીરી છે. ફરીવાર આ ટોપિક લઈશું. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર કોઈ કારણસર ચર્ચા આગળ વધારી શક્યા નથી. ફરીવાર આ ટોપિક ઉપર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.